The engine warning light for half an hour. અહીંયા છે before we dash the service station. ટેન્સના એક બેઝિક કન્સેપ્ટ એવા હોય છે કે ક્યારેક બે વાક્યની વચ્ચે કોઈ સંયોજક આપ્યું હોય, જેમ કે આ બિફોર, એને ધ્યાનમાં રાખીને બી આપણે બહુ ઇઝી થઈ જાય. હવે ઓપ્શન વિચારીએ, હેડ બીન ફ્લેશિંગ. હવે શું ના આવે ને એ તરત વિચારવા, એટલે એને ડિસ્કાર્ડ સિસ્ટમ કહેવાય. મિત્રો, ડિસ્કાર્ડ સિસ્ટમ જેટલી તમે કરશો એટલું જલ્દી ફાયદો થશે. ફ્લેશ એટલે ભૂતકાળ, અહીંયા હેવ આવ્યું એટલે પૂર્ણ વર્તમાન, તો એક ભૂતકાળ ને એક પૂર્ણ વર્તમાન આવે નહીં. પછી ફક્ત ફ્લેશિંગ છે, ફક્ત આઈએનજી ના આવે, is flashing, was flashing એવું કંઈક આવે, એટલે એ તો તરત જ જતું રહ્યું. ફ્લેશિસ એ તો સાદો વર્તમાન થયું, સાદા વર્તમાન સાથે હેવિંગ રીચ તો આવે જ નહીં, તો જવાબ આવે હેડ બીન ફ્લેશિંગ એટલે ચાલુ પૂર્ણ ભૂતકાળ અને પાછળ આવે સાદો ભૂતકાળ. તો એક વાક્ય ચાલુ પૂર્ણ ભૂતકાળનું હોય તો પાછળ સાદો ભૂતકાળ આવે, વચ્ચે કન્જક્શન શું છે? બિફોર. તો right answer is had been flashing.